આંતરરાજ્ય સાયબર ક્રિમિનલોની ગેંગનો ચોંકાવનાર પચાસ કરોડ બત્રીસ હજાર ત્રણસો છાસઠના સાયબર ફ્રોડનો પર્દાફાશ જૂનાગઢ સાયબર પોલીસ દ્વારા કરવામાં આવ્યો. નાગરિકોને અલગ અલગ બહાના બતાવી તેમના બેંક એકાઉન્ટ મેળવી તે બેંક એકાઉન્ટનો ઉપયોગ સાયબર ફ્રોડમાં કરી તે બેંક એકાઉન્ટોમાં સાયબર ફ્રોડના નાણાં ટ્રાન્સફર કરાવી આંગળીયા હવાલા મારફતે દેશના અલગ અલગ રાજ્યોમાં મોકલી નાણાંની હેરફેર કરતી આંતરરાજ્ય સાયબર ક્રિમિનલોની ગેંગને cyber police station Junagadh range Junagadh police દ્વારા ઝડપી પાડવામાં આવ્યા. આ કામે કુલ આઠ આરોપીઓને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી, જેમાં અલગ અલગ કુલ બસો જેટલા બેંક એકાઉન્ટની સંડોવણી પ્રાથમિક રીતે ખુલી આવેલ અને હાલમાં કુલ બ્યાસી બેંક એકાઉન્ટ વિરુદ્ધ આખા દેશમાં એનસીસીઆરપી પોર્ટલ પર કુલ એકસો બાવન ઓનલાઈન કમ્પ્લેન નોંધાયેલી છે, જે પૈકી કુલ બેતાલીસ બેંક એકાઉન્ટોમાં રૂપિયા પચાસ કરોડ બત્રીસ હજાર ત્રણસો છાસઠનું સાયબર ફ્રોડ કરેલ છે તે બાબતની હકીકત મળેલ અને બીજા બેંક એકાઉન્ટની વિગત મેળવવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. ત્યારે આ બાબતે જૂનાગઢ રેન્જ આઈજી દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવી.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જૂનાગઢ.
આજથી લગભગ એકાદ મહિના પહેલાં અમારું જે રેન્જ સાયબર પોલીસ સ્ટેશન છે એમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાયકને માહિતી મળેલી કે જુનાગઢ અને આજુબાજુના જિલ્લાઓ ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ વગેરે જિલ્લાઓમાં એક ગેંગ કાર્યરત થયેલ છે, જે ખાતાધારકો હોય બેંકના એમના સંપર્ક કરી અને આખા ભારતમાં જે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે એ સાયબર ફ્રોડના જે વિક્ટીમ લોકો જે ખાતામાં નાણાં જમા કરાવતા હોય એ આ ખાતામાં જમા કરાવે છે અને આ જે ખાતાધારકો છે એમને કમિશન ઓફર કરી અને આ જે ફ્રોડના નાણાં છે એ લોકો નાણાં ઉપાડી લેતા હતા અને કમિશન જે તે ખાતાધારકને આપતા હતા. અને આ જે નાણાં ઉપાડેલા એ નાણાં આ ગેંગ પૈકીના અમુક સભ્યો આંગળીયા અને અન્ય હવાલા ચેનલ મારફત અન્ય રાજ્યના અન્ય શહેરોમાં મોકલતા હતા. આ પ્રકારની જે બાતમી હતી એના આધારે કામગીરી ચાલુ કરેલી. ત્યારબાદ એક જે ખાતાધારક હતા જેમને ખાતાનું આ રીતે મિસયુઝ થયેલો, એમનો એમના દ્વારા સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા એમની ફરિયાદ લેવામાં આવેલી છે.
આઈપી બીએનએસ અને IT એક્ટની જુદી જુદી કલમો નીચે. ત્યારબાદ વધુ તપાસ કરતા લગભગ જે મેઇન આરોપી છે, જે અમદાવાદના છે, એમને પૂછપરછમાં કબૂલાત આપેલી કે બસો કરતાં વધારે ખાતાઓ એમને આ રીતે મેળવેલા છે. એ પૈકી હાલ અમારી પાસે બ્યાસી ખાતાઓની વિગતો આવી ગઈ છે. બ્યાસી પૈકી જે બેતાલીસ ખાતા છે એનું એનાલિસિસ કરતા આજે તમામ ખાતાઓ આખા ભારતમાં જ્યાં જ્યાં સાયબર ક્રાઇમની કમ્પ્લેન થઈ છે એ લગભગ પચાસ કર પચાસ કરોડ કરતાં પણ વધારે રકમની ફ્રોડ થયેલું છે અને એ પૈકી ઘણી બધી રકમ આજે બેતાલીસ ખાતાઓ છે જુનાગઢ અને આજુબાજુના જિલ્લાઓમાં એમાં આવેલી છે. આમાં સાયબર ફ્રોડ થાય છે એટલે એમાં વિક્ટીમનો સંપર્ક કરતા હોય જે વ્યક્તિઓ એ વાળી ચેનલ અને ત્યારબાદ પૈસા જમા થયા પછી એ પૈસા જે છે એ મૂળ ફ્રોડસ્ટર હોય, જે મેઇન ફ્રોડસ્ટર, ત્યાં સુધી પહોંચવાની જે બંને ચેનલ છે એ ચેનલ ઉપર હાલ તપાસ ચાલુ છે.
સર, કેટલા લોકોને કુલ એરેસ્ટ કર્યા?
આજે આજની જે એફઆઈઆર દાખલ થઈ એ પછી કુલ આઠ લોકોને અમે એરેસ્ટ કર્યા છે. એ પૈકી બે જે છે અમદાવાદના છે, એ લોકો મેઇન એજન્ટો છે કે જે લોકો મેઇન ફ્રોડસ્ટર સાથે સંપર્કમાં છે. એમની નીચે પાંચ બીજા જે એના લોકલ એજન્ટો છે, જે આવી રીતે ખાતાધારકો હોય એનો સંપર્ક કરી અને એમને જુદી જુદું પ્રલોભન આપીને કે તમારી લોન થઈ ગઈ છે અથવા તો અમારા કોઈના પૈસા આવવાના છે કોઈ પણ કારણસર, એ તમે અમને લઈને આપો એટલે અમે તમને કમિશન આપશું. તો એ રીતના પાંચ લોકલ એજન્ટ છે. એ સિવાય પણ ઘણા બધા લોકલ એજન્ટના નામો ખુલ્યા છે જેની તપાસ ચાલુ છે. અને એક જે મહિલા છે ખાસ, એ આજે નાણાં ઉપાડી લેતા હતા ખાતાધારકો, એ પૈસા હવાલા અને આંગળીયા મારફત અન્ય શહેરોમાં મોકલે છે. આમ કુલ આઠ આરોપીની ધરપકડ ધરપકડ કરવામાં આવી છે.
સર, જે એરેસ્ટ કરવામાં આવ્યા છે એ લોકોના પ્રોફેશન જનરલ શું છે બધા આમાં તો આવ્યા એ પહેલા?
એ વિગતો આપને અમારા જે તક છે એ આપને આપશે, પણ એમાં ખાસ કરીને જે બેંક સાથે સંકળાયેલા લોકો પણ છે, એટલે એમને ખબર હોય કોણ કોણ કોની કોણ ખાતાધારકો છે. એટલે એમાં જે એક વ્યક્તિ જે મેઇન છે એજન્ટ, બે એજન્ટ જે અમદાવાદના છે અને નીચે અહીંયા જુનાગઢનો મેઇન છે, એ આવી રીતે બેંક સાથે સંકળાયેલો છે.
સાહેબ, લોકોને શું અપીલ કરશો?
ખાસ અપીલ તો એ જ કરવાની છે, સૌથી પહેલાં તો આવા ફ્રોડમાં આવે નહીં અને આવું કંઈ પણ એમના ધ્યાનમાં આવે, કોઈ પણ વળતર કે જે રાષ્ટ્રીયકૃત બેંક કરતાં વધારે વળતરની કોઈ લાલચ આપે એટલે ફ્રોડ છે એમ સમજી અને તાત્કાલિક સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવે. બીજું, આમાં જે મેં તમને કીધું કે બસો ખાતા કબૂલે છે મુખ્ય આરોપી, એ પૈકી અમે જે બ્યાસી ખાતા આઈડેન્ટિફાઈ કરી શક્યા છીએ. એટલે તમામ લોકો કે જેમનો આવા લેભાગુ લોકોએ સંપર્ક કર્યો હોય, તાત્કાલિક સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે, અન્યથા અમને માનવાને કારણ છે કે એ લોકો પણ આમાં ઇન્વોલ્વ છે, એટલે એમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. એટલે જેમણે પણ આવો ખાતું યુઝ કરવા આપ્યું હોય ફ્રોડસ્ટર્સને, તો અમારો સંપર્ક કરે અને ભવિષ્યમાં આવું ખાતું યુઝ કરવા ના આપે.
સર, હજી તો આમાં ઘણી બધી તપાસને એરેસ્ટ હજી થશે ને લોકો બધા
આમાં તો ખાલી જે મિડલ લિંક છે, આજે અમે એમને જ એરેસ્ટ કરી શક્યા છીએ.
એ લોકો?
આમની અપસ્ટ્રીમ અને ડાઉનસ્ટ્રીમ, અપસ્ટ્રીમ કે જે ફ્રોડસ્ટર્સ કોન્ટેક્ટ કરતા હોય છે વિક્ટીમનો, પોટેન્શિયલ વિક્ટીમ્સનો, એ વાળી ચેનલ આખી અને ત્યારબાદ જે પૈસા અહીંથી ગયા છે જુદા જુદા શહેરોમાં, એ વાળી ચેનલની પણ તપાસ ચાલુ છે.
મુખ્યત્વે કયા શહેરોમાં સર આ પૈસાની લેવડ દેવડ નોંધાઈ છે?
અમદાવાદ અને ચેન્નઈ, આ બે શહેરનું નામ આવે છે.
જૂનાગઢ જિલ્લા અને શહેરમાં સૌપ્રથમવાર ફેક્ટરી આઉટલેટ વિશાળ ડિસ્પ્લે સાથે, જ્યાં આપને મળશે plywood, laminates, hardware fittings, L E D lights, tiles અને સેનેટરી વેર અને કિચનવેરની આઇટમ બ્રાન્ડેડ કંપનીમાં. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો અને સજાવો તમારા સપનાનું ઘર. ઓમ હેલેરી, રાધિકા ટાઉનશીપ, વાડલા ફાટક, જુનાગઢ.